નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત ફાયર બ્રિગેડના in charge chief fire officer Parth Brahmbhatt સામે તેમના જ તાબાના સહકર્મીને માર મારવા અંગેની ફરિયાદ રાવપુરા પોલીસ મથકે નોંધાવા પામી છે. ત્યારે એમના ખુલ્લા બચાવમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી આવી ગયા છે.
ચાલુ ફરજ ઉપર કથિત રીતે નશાની હાલતમાં હોવાના આક્ષેપ ખુદ પોલીસ ફરિયાદમાં લખાયેલા છે. એમ છતાં પણ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી એમ તો માસ્ટર ઓફ સર્જન છે અને આટલા ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલ ડોક્ટર મિસ્ત્રીની વરણી કરીને ભારતીય જનતા પાર્ટીએ આ શહેરના નગરજનોને મોઘેરી મિરાત પણ આપી છે. ડોક્ટર મિસ્ત્રી હાલમાં જ લોકોને પૂરની સમસ્યાથી ન પીડાવવું પડે તે માટે બોટ અને તરાપા ખરીદીને આગોતરા આયોજનો કરવાની સલાહ પણ આપી ચૂક્યા છે. જો કે ભારતીય જનતા પાર્ટીએ એમના નિવેદનથી છેડો કરી દેતા ડોક્ટર મિસ્ત્રી એકલા અટુલા પડી ગયા હતા. હવે ડોક્ટર શીતલ મિસ્ત્રી સાયકાટ્રિસ્ટની ભૂમિકામાં આવી ગયા છે. પાર્થ બ્રહ્મભટ્ટની માનસિક સ્થિતિ ખૂબ તણાવગ્રસ્ત હોવાનું જણાવીને તેમણે નગરજનોના અને વડોદરા મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓના જ્ઞાનમાં વધારો કર્યો છે.
ઘણી વખત જ્યારે સ્ટ્રેસફુલ સિચ્યુએશન હોય અને પ્રેશરમાં ગુસ્સા પર કંટ્રોલ ના હોય તો આવા બનાવો બનતા હોય છે. ગંભીરતા તો મને એવું લાગે છે કે બોલાચાલી અથવા ડીલે આવ્યા હોય કે હા મામે કંઈક બોલાચાલી થઈ હોય એ પ્રકારનો વિષય હોય છે અને આવું સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં થતું હોય છે. એટલે બનાવ અતિ ગંભીર પ્રકારનો મને પ્રાથમિક નજરે નથી લાગતો. મેં શું કીધું કે ગુસ્સામાં વિષય થયો છે, બનાવ ગંભીર એટલે કે બહુ મોટી ઈજા નથી તે ગંભીરતા એટલે કે સજાને પાત્ર ગુનો બંને એકબીજા વચ્ચે સેટલમેન્ટ કરે કે ભાઈ ભૂલ થઈ ગઈ કે વોટ એવર it is. ઘણી વખત રાજકારણીઓમાં બી જ્યારે ગુસ્સો હોય તો મોટી બોલચાલ થતી હોય છે, મારે પણ થતી હોય, તમારી બી થતી હોય કે પણ કમિશનર સાહેબ છે, વહીવટી વિષય છે, વહીવટી વિષય આપણે કમિશનર સાહેબ જે કંઈ સ્ટેપ લે એમાં અમે કોઈ બચાવની મુદ્રામાં નથી બિલકુલ કે કોઈને બચાવવાની. હજુ આ બનાવ માટે મેં એની જોડે વાત પણ નથી કરી.
ડોક્ટર શીતલ મિસ્ત્રી પાર્થના ભાથામાંથી બ્રહ્માસ્ત્ર તીર બનીને ઉતરી આવ્યા અને જણાવ્યું કે પાર્થ બ્રહ્મભટ્ટ ક્યારેય દારૂનું સેવન કરતા નથી અને એમની ઉપર લગાવેલ આરોપ એ માત્ર આક્ષેપ છે અને પુરવાર પણ થયા નથી. જો કે કેટલાક જાણભેદુઓ એવું પણ જણાવી રહ્યા છે કે ડોક્ટર મિસ્ત્રી પાર્થ બ્રહ્મભટ્ટની લીસ્સી કારકિર્દી ઉપર તપાસતો રંધો પરફેક્ટ રીતે ફરે એ માટે મહત્વપૂર્ણ રોલ પણ અદા કરી રહ્યા છે.
આ આક્ષેપો છે, મેં કદી એમને દારૂ પીતા જોયા નથી અને કોઈ રીતના પોલીસ પુરાવા કે એમના સેમ્પલ લેવાયા હોય કે એ પ્રકારની ગંભીર ફરિયાદ એમની સામે થઈ નથી. એટલે જ્યારે કોર્પોરેશન તંત્ર છે એ પુરાવાના આધારે, ઇન્વેસ્ટિગેશનના આધારે, ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીના આધારે કામ કરતું હોય છે. છતાં જે કોઈ સ્ટેપ લેવાના હશે એ કોર્પોરેશનના એડમિનિસ્ટ્રેટિવ વડા તરીકે કમિશનર જોડે વાત કરી અને એમને સૂચના.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.